14 જિલ્લાની અંદર, આ 56 તાલુકાની અંદર એવા નાના મોટા બહુરૂપિયા ફરી રહ્યા છે સાધુના વેશમાં. મિત્રો, હું નામ લેવા નથી માંગતો, પણ મારા આદિવાસી ભાઈઓ બહેનો ભોળા જરૂર છે, મારા આદિવાસી ભાઈઓ બહેનો નિર્દોષ જરૂર છે, મારા આદિવાસી ભાઈઓ બહેનોમાં કટુતા નથી. એટલે આ બહુ રૂપિયા સાધુ કદાચ તમારા આંગણે આવે, એમને ઓળખજો. અમારે કોઈ બહુ રૂપિયાની જરૂર નથી અને એમને જાકારો આપજો.
પ્રધાનમંત્રી ગુજરાતમાં આવવાના છે, ગૌરવ યાત્રા અને આદિવાસી વિસ્તારોની મુલાકાત લેવાના છે, પણ આ બધાની વચ્ચે આદિવાસી સંસ્કૃતિની વાત થઈ રહી છે. આદિવાસી વિસ્તારોમાં કેવા કામ થયા છે, કોણ આદિવાસીઓને ભરમાવાનો પ્રયાસ કરી રહ્યા છે, આ બધા જ વિષય પર છેલ્લા કેટલાય સમયથી વાત થઈ રહી છે. ચૈતર વસાવા ખૂબ ચર્ચામાં છે અને ચૈતર વસાવા જે રીતના પ્રધાનમંત્રી આવવાના છે ડેડિયાપાડા, એની પહેલાં ઘણા બધા આક્ષેપો કરી રહ્યા છે, આદિવાસી વિસ્તારોના વિકાસની વાત કરી રહ્યા છે. આ બધું જ જ્યારે થઈ રહ્યું છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા સુરતમાં હતા. સુરતમાં માંગરોળના એક કાર્યક્રમ દરમિયાન એ આદિવાસીઓને એક સલાહ આપી રહ્યા છે. સલાહ આપતા એ ચૈતર વસાવાનું નામ નથી દેતા, પણ એ જે કહી રહ્યા છે એમાં સીધું ખબર પડે છે કે વાત ચૈતર વસાવાની કરી રહ્યા છે. કાર્યક્રમ દરમિયાન જ્યારે ભાષણ આપી રહ્યા છે ત્યારે કેવી રીતના સીતાનું હરણ થયું, કેવી રીતના રાવણ એ બહેરૂપિયા બની અને આવ્યા અને પછી સીતાનું હરણ થયું, આખી કહાની કહે છે. અને પછી એવું કહે છે કે અત્યારે પણ અનેક એવા લોકો છે જે આદિવાસીઓને ભરમાવાનો પ્રયાસ કરે છે, એમને ગેરમાર્ગે લઈ જવાનો પ્રયાસ કરે છે. એ બહેરૂપિયાઓથી આપણે બચવાનું છે. એ જે બહેરૂપિયા કહી રહ્યા છે એ ચૈતર વસાવાને કહેતા હોય એવું દેખાઈ રહ્યું છે કે હમણાં હમણાં આવેલા લોકો આદિવાસીઓને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરે છે, પણ આદિવાસી લોકોએ યાદ રાખવાનું છે કે બધા જ બહેરૂપિયા છે. આપણી પાસે બિરસા મુંડા છે, આપણી પાસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે, સીએમ ભૂપેન્દ્ર પટેલ છે, અને જ્યારે આવા આદિવાસી નેતાઓ તમને ભરમાવા માટે આવે ત્યારે એમને જાકારો આપવાનો છે. આદિવાસી નેતાઓની વાત કરીએ એટલે સૌથી પહેલાં ચૈતર વસાવાનું નામ એટલે પણ સામે આવે કારણ કે છેલ્લા કેટલાય સમયથી પ્રધાનમંત્રીના આવવા અને ડેડિયાપાડાના કાર્યક્રમ પહેલાં ચૈતર વસાવાએ ઘણા બધા આક્ષેપો કર્યા છે કે પ્રધાનમંત્રી એક તો પહેલાં જે બિરસા મુંડાની પ્રતિમાને હાર ચડાવવા આવે છે એ પહેલાં તો ત્યાં એ લોકો બિરસા મુંડાની પ્રતિમા મૂકવા જ દેવા નહોતા માંગતા. અમને ભીલ પ્રદેશ જોઈએ છે, પ્રધાનમંત્રી જો ભીલ પ્રદેશની જાહેરાત કરી દે તો હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જઈશ, એ વાત પણ ચૈતર વસાવા કરે છે. અત્યારે તો જગદીશ વિશ્વકર્માએ સુરતના મંચ પરથી બહેરૂપિયા કોને કહ્યા છે અને આખી વાત શું કરી છે તે સાંભળો.
મિત્રો, આ તમને એટલા માટે કહું છું કે આ એક બહુરૂપિયો સાધુ માતા સીતાને કઈ રીતે છેતરી ગયો અને જેવા જ માતા સીતાજી પોતાનો જમણો પગ ઉકેલી અને બહાર મૂકે છે, અને એ જ ક્ષણે એ બહુ રૂપિયા સાધુએ નાના મેં જે રાવણ આવ્યો તો એણે માતા સીતાનું હરણ કર્યું અને સીતાજીને લઈ અને જ્યારે નીકળ્યા, આખી ઘટના મિત્રો તમારી આગળ એટલા માટે કીધી કે અત્યારે 14 જિલ્લાની અંદર, આ 56 તાલુકાની અંદર એવા નાના મોટા બહુરૂપિયા ફરી રહ્યા છે સાધુના વેશમાં. મિત્રો, હું નામ લેવા નથી માંગતો, પણ મારા આદિવાસી ભાઈઓ બહેનો ભોળા જરૂર છે. મારા આદિવાસી ભાઈઓ બહેનો નિર્દોષ જરૂર છે. મારા આદિવાસી ભાઈઓ બહેનોમાં કટુતા નથી, એટલે આ બહુ રૂપિયા સાધુ કદાચ તમારા આંગણે આવે, એમને ઓળખજો. તમારા ગામમાં આવે, તમારા તાલુકામાં આવે, તમારા જિલ્લામાં આવે તો ઓળખજો અને કહેજો કે અમારી જોડે ભગવાન બિરસા મુંડા છે, દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ અમારી જોડે છે, ગુજરાતના મુખ્યમંત્રી અમારી જોડે છે, અમારે કોઈ બહુ રૂપિયાની જરૂર નથી. અને એમને જાકારો આપજો.